બાપુ બોલશે. મંજિલેં ઉન્હીં કો મિલતી હૈ, મંજિલેં ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. પંખોં સે કુછ નહીં હોતા, હૌસલોં સે ઉડાન હોતી હૈ. એવા આપણને જ્યારે નેતા મળ્યા છે શક્તિસિંહ ગોહિલને, આપણે ફરીથી તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવશું. આપણા સૌનો ગૌરવ શક્તિસિંહ ગોહિલને આપણે વિનંતી કરશું, આપણને માર્ગદર્શન આપશે.
સૌથી પહેલા તો આજે સવારથી ગાંધીધામથી અમારી આ સંકલ્પ યાત્રા શરૂ કરી છે, પરિવર્તન સંકલ્પ યાત્રા. એમાં શરૂઆતથી ગાંધીધામથી લઈને રાપરના ચોક સુધી અહીં વસતા સૌ સજ્જનો, સન્નારીઓ, યુવાન સાથીઓએ, નાની નાની દીકરીઓએ તિલક કરીને તો ગામે ગામ ઢોલ નગારાથી સ્વાગત કરીને પ્રેમથી આપે સૌએ જે અમને આવકાર્યા છે, જે પ્રેમ આપ્યો છે, એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. ખૂબ બધા અમારા આગેવાનો અહીં બેઠા છે. અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ, જુજારુ નેતા સહેજ ઇકો ઓછો કરો ભાઈ શ્રી લલિતભાઈ કગથરા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી યજુભાઈ, ભાઈ ઘનશ્યામભાઈ ગઢવી, ભાઈ શ્રી વિકેભાઈ, આ સમગ્ર કાર્યક્રમ પાછળ પડદા પાછળ રહીને પૂરી તૈયારીની મહેનત કરી છે એવા અમારા પરમ મિત્ર ભાઈ શ્રી બચુભાઈ, ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ, ભાઈ શ્રી ગનીભાઈ, નામ લેવા બેસીશ તો અંત નહીં આવે, બહુ બધા, ભરતભાઈ, તાલુકાના અને જિલ્લાના કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો, તાલુકા પંચાયત અને નગર પંચાયતમાં ચૂંટાયેલા કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો, નેતાઓ, અહીં ઉપસ્થિત ભાઈઓ, બહેનો અને યુવાન સાથીઓ, રાપરમાં અનેક વખત આવ્યો છું. ગુજરાત સરકારમાં મિનિસ્ટર બન્યો, મારા સાથે એ વખતે નવીનભાઈ શાસ્ત્રી અહીંયાથી કચ્છના મંત્રી રહેતા હતા અને આજ રાપરના ચોકમાં મિનિસ્ટર તરીકે આવવાનું થયું હતું. એ પછી જુદી જુદી ચૂંટણીઓમાં ભાઈ શૈલેન્દ્રભાઈ લડતા હોય કે બાબુભાઈ મેઘજી શાહ લડતા હોય, કોઈને કોઈ સભાઓમાં આપની વચ્ચે આવવાનું થયું છે. તો વિરોધ પક્ષનો નેતા થયો ત્યારે પણ અહીંયા રાપરમાં આવવાનું થયું છે અને આજે ફરી રાપરમાં આવ્યો છું ત્યારે.